આ દુબઈ એરપોર્ટ છે. હવે અમે અંદર બેસવા માટે ચાલ્યા છે. હા, બાર વાગી ગયા. એક વાગ્યાની એન્ટ્રી હતી અમારી, એટલે અંદર બેસતા અમને એક વાગી જશે. ઓકે, આ જુઓ, જસ્ટ અમે દુબઈ. હવે સુરત અમે છ વાગે ઉતરી જશું. ઓકે, અંદર બેસવા માટે ચાલ્યા છે. જો, આવી રીતના જવાનું હોય. અમારી એન્ટ્રી થઈ ગઈ છે. હા, બાય. જો, આવી રીતના અમે જઈએ છીએ અંદર બેસવા માટે. જો, આ ઉભેલું જ છે અમારા માટે. હવે પચીસ દિવસ લગીને અમે દુબઈમાં હતા. હવે જસ્ટ બેસવા માટે ચાલ્યા છે. હવે છ વાગે તો અમે ઉતરી જવું. આ અમારી એન્ટ્રી થઈ ગઈ છે. હલો, જોયું? જસ્ટ અમે હવે એન્ટ્રી કરી દીધી છે અને અમે સુરત અમે છ વાગે પૂગી જઈશ. ઓકે, મારી ફ્રેન્ડ તો બહુ જાય છે અગાડી. જો, હવે અમે ડિસેમ્બર પછી અમે પાછા આવીએ છીએ દુબઈ દસ દિવસ માટે. હવે સુરત અમે છ વાગે પૂગી જઈશ. હલો, આ મારું આવી ગયું સીટ નંબર ટ્વેન્ટી ફાઈવ.
ઓકે.
અમારી ફ્રેન્ડ બેસેલી છે. ઓકે, લાઈક કરજો. ઓકે, બાય. કેવું લાગ્યું?